ahmedabad ના ચાંગોદરમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. રાજ્યમાં વારંવાર બોગસ ડોક્ટરો ઝડપાઈ રહ્યા છે, ત્યારે બોગસ ડોક્ટર ઝડપાવાનો સિલસિલો યથાવત છે. એસઓજીની ટીમે ચાંગોદરમાંથી બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો છે. હિતુ હરિપદ મંડલ નામનો આ બોગસ બંગાળી ડોક્ટર ઝડપાયો છે. કોઈપણ પ્રકારની ડિગ્રી વગર ક્લિનિક ચલાવનાર આ ડોક્ટરને પોલીસે ઝડપી પાડ્યો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો આ બોગસ ડોક્ટર ઝડપાયો છે. ચાંગોદરના સરસ્વતીનગરમાં ક્લિનિક ચલાવતો હતો. શિવમ નામનું તેનું ક્લિનિક હતું અને આ બોગસ ડોક્ટર એલોપેથિક દવા, ઇન્જેક્શન અને મેડિકલ સાધનો વાપરતો હતો, જેને સીઝ કરવામાં આવ્યા છે. કુલ એકવીસ હજાર છસો સુડતાલીસનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે અને આ બંગાળી બોગસ ડોક્ટર સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસઓજીની ટીમે ચાંગોદરથી આ બોગસ તબીબને પકડી પાડ્યો છે. હિતુ હરિપદ મંડલ નામનો આ વ્યક્તિ હતો, જે મૂળ બંગાળી છે. કોઈપણ પ્રકારની ડિગ્રી વગર ક્લિનિક ચલાવી રહ્યો હતો આ ડોક્ટર, જેમને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આ બોગસ તબીબને પોલીસે ઝડપી પાડ્યો છે.